તો તમે પાટલા જોઈ શકો છો, બરાબર છે? આ બધા ખીલ્લીવાળા પાટલા આવશે. બે 2 આની, બે 4 આની, બે 6 આની, બે 8 આનીમાં સાઈઝ અવેલેબલ છે. પાટલામાં આપણી જોડે 1000, 1200, 1500 વાળા પણ છે, 1500, 2000, 2500, 3500 વાળા પણ છે. સુવર્ણ જ્વેલરી, તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય, બરાબર, જેના મમ્મી પપ્પા ના હોય, એમને લગ્ન સમયે અમારે ત્યાંથી નાની મોટી ખરીદી કરે છે તો તદ્દન એક મોટો સેટ ફ્રીમાં આપવામાં આવશે. વાત કરું કે આપણી જોડે જડતરમાં, જેસલમેરીમાં, અમેરિકન ડાયમંડમાં, કુંદનમાં, હાજર સ્ટોકમાં એવી ઘણી બધી વેરાયટી મળવાની છે. તમે જોઈ શકો છો કે અમદાવાદી કુંદનમાં એકદમ ડેલિકેટ ફિનિશિંગમાં અત્યાર સુધીનો બેસ્ટ ડિઝાઇન એવર આ જુડો તમને મળવાનો છે, બરાબર છે? જુડામાં પણ 500 રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થશે. આજથી વર્ષો પહેલા, બરાબર છે, રાજા મહારાજાના સમયમાં જે રાણીઓ પહેરતા હતા એ બધું કલેક્શન સુવર્ણ આર્ટ જ્વેલરી દરેકે દરેક રાણીઓ માટે લઈને આવ્યા છે. રેગ્યુલરમાં રોજ બરોજ પહેરવાની વસ્તુઓમાં તમને બુટ્ટીઓ મળી રહેવાની છે 20 રૂપિયાથી સ્ટાર્ટ થતી, બરાબર છે? સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે નિખિલભાઈને ત્યાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં અને આજના વિડીયોમાં પાટલામાં જોરદાર કલેક્શન આવી ગયું છે અને રાજાઓ અને રાણીઓ જે સેટ પહેરતા હતા ને એનું અદ્ભુત જ્વેલરીનું કલેક્શન આજના વિડીયોમાં આપણે જોવાના છીએ પ્રાઇસ ડિટેલ સાથે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ, અંદર જઈએ છીએ, મળીએ છીએ નિખિલભાઈને અને બધી જ જે વેરાયટી આવી છે લેટેસ્ટ એ પ્રાઇસ સાથે જાણીએ. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, મારું નામ નિખિલ સોની છે, સુવર્ણ આર્ટ જ્વેલરી. સૌ પ્રથમ તો સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન કે તમે અમારા એક વર્ષ પહેલા આ જ સમયે ફર્સ્ટ ટાઈમ વિડીયો બનાવ્યો હતો, બરાબર છે? એ મિલિયનમાં પહોંચ્યો અને દરેકનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ કિંમતી સમય આપીને અમારો આખો વિડીયો જોયો. તમે જોઈ રહ્યા છો કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં દરેકે દરેક વસ્તુ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળે છે. અને આ વિડીયો તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો એમાં કોમેન્ટ લખજો, તમને વસ્તુ કેવી લાગી એ મેન્શન કરજો અને નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરો. આવાવાળા સમયમાં દરેકે દરેક વસ્તુ હોલસેલ ભાવે રિટેલ વેચાણ કરીએ છીએ તો તમને જોવા જાણવા મળશે. આગળ વાત કરીએ તો સુવર્ણ જ્વેલરીમાં સાચું સાંભળ્યું મિત્રો તમે, દરેકે દરેક જગ્યાએથી, લાઈક નિકોલમાં, બાપુનગરમાં તો શોરૂમ છે જ, અમદાવાદથી, ગુજરાતથી, દરેકે દરેક જગ્યાએથી અને હવે તો દેશ વિદેશથી પણ ઘણા બધા લોકો આવે છે. અને તમે લોકોએ એટલો બધો પ્રેમ આપ્યો છે, એટલું બધું અમારા માટે કિંમતી સમય આપીને સારામાં સારા સોર્સિસ આપ્યા છે, બરાબર છે? એના માટે સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. આગળ વાત કરીએ તો સુવર્ણા જ્વેલરી તમારા માટે અત્યાર સુધીનું બેસ્ટ એવર કલેક્શન, જે લગ્ન સિઝનથી લઈને દરેકે દરેક વસ્તુમાં તમને રિઝનેબલ પ્રાઇસ સાથે એક જ દુકાનમાં વન સ્ટોપ સોલ્યુશન, એટલે માથાની બંદીથી લઈને પગની પાયલ સુધી બધું એક જ જગ્યાએ મળી રહેશે, બરાબર છે? એનો ડેમો તમને આપીશું. વિડીયો નાનો છે પણ આખો જોજો અને ગમે તો લાઈક કરજો. આગળ વાત કરીએ તો તમે પાટલા જોઈ શકો છો, બરાબર છે? આ બધા ખીલ્લીવાળા પાટલા આવશે. બે બે આની, બે ચાર આની, બે છ આની, બે આઠ આનીમાં સાઈઝ અવેલેબલ છે. આ ખાલી ડેમો છે. આમાં હાજરમાં 20 20, 25 25 નંગની વેરાયટી, 20 20, 25 25 ડિઝાઇનો જોવા મળશે. આની કિંમત માત્ર ને માત્ર 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. બાપુનગર અને નિકોલના શોરૂમમાં તમે આવો છો, આ વિડીયો બતાવો છો, તો 500 રૂપિયામાં જોડી પાટલા આપવામાં આવશે અને આ બધી વસ્તુ હાજર સ્ટોકમાં છે ત્યાં સુધી મળશે. આગળ વાત કરીએ તો પાટલામાં આપણી જોડે 1000, 1200, 1500 વાળા પણ છે, 1500, 2000, 2500, 3500 વાળા પણ છે. હવે આ જ દુકાનમાં તમને 500 રૂપિયાથી લઈને 3000, 3500ના પાટલા એટલા માટે આપવામાં આવે છે કે તમારે બીજે ક્યાંય જવાની જરૂર પડે નહીં. આગળ વાત કરીએ તો ઘણી બધી જગ્યાએથી એવા કોમેન્ટ આવે છે, ઘણી બધી જગ્યાને એવા રિવ્યુ છે કે ભાઈ, તમે એન્ટિકમાં ખજાનો રાખો છો, જોડે જોડે શું મળશે? તો હું તમને આગળ વાત કરું કે આપણી જોડે જડતરમાં, જેસલમેરીમાં, અમેરિકન ડાયમંડમાં, કુંદનમાં, હાજર સ્ટોકમાં એવી ઘણી બધી વેરાયટી મળવાની છે. તમે જોઈ શકો છો કે અમદાવાદી કુંદનમાં એકદમ ડેલિકેટ ફિનિશિંગમાં અત્યાર સુધીનો બેસ્ટ ડિઝાઇન એવર આ જુડો તમને મળવાનો છે, બરાબર છે? જુડામાં પણ 500 રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થશે. આ 500 વાળો નથી, એટલે એ ખાસ ધ્યાન રાખજો. પણ સુવર્ણા જ્વેલરીમાં નાના નાના જુડા 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 700, 800, 1000, 1200ની રેન્જમાં મળવાના છે. પછી તમને વાત કરીએ તો સ્વરોસ્કી જેવું કામ અને ડેન્ટિંગ પેન્ટિંગની મીના જેવું કામ, પેન્ડલ બુટ્ટી વિથ કલર સ્ટોનમાં હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે. આ બધું 1000, 1200, 1500ની રેન્જથી સ્ટાર્ટ થવાનું છે. તમે આગળ જોઈ શકો છો કે એન્ટિક ડલ મેટ ફિનિશિંગમાં છે. પછી ચોરસમાં સ્વરોસ્કીનું કામ છે, મીના કુંદનમાં છે, ડેન્ટિંગ પેન્ટિંગના કામમાં આવશે, વિથ બ્યુટીફુલ ઇયરિંગ્સ છે. તમે જોઈ શકો છો કે આ જ વસ્તુ સોનામાં બનાવો તો કદાચ 2 લાખ, 3 લાખ, 5 લાખની આસપાસ થાય છે, જે તમને અહીંયા 5,000ની અંદર મળવાનું છે. આ એક એવી દુકાન છે, આ એક એવી જગ્યા છે જ્યાં તમને આયા પછી તમે લેવા નહીં પણ આયા હોય, ખાલી ફક્ત ને ફક્ત જોવા આયા હશો તો અમારા તરફથી તમને એવો રિસ્પોન્સ મળશે. સ્ટાફનો સ્વભાવ એવો છે, વ્યક્તિત્વ, તમે રૂબરૂ આવશો તો તમને વધારે આઈડિયા આવશે. આગળ વાત કરીએ તો હાંસડી સેટમાં ટેમ્પલ જ્વેલરી તમે જોઈ શકો છો, બ્યુટીફુલ પીસ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાના છે. આ બધા 1000, 1200, 1500 રેન્જથી સ્ટાર્ટ થશે. તમે જોઈ શકો છો કે એની બુટ્ટી પણ એકદમ સુપર્બ છે, બરાબર છે?
અને હાજર સ્ટોકમાં બોલવાનું કારણ એક જ છે કે અત્યાર સુધી તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ જગ્યાએથી ઓનલાઈન પણ ઘરે મંગાવ્યું હોય તો તમને બતાવે છે કંઈક અને આપે છે કંઈક. અમે એવો આગ્રહ રાખીએ છીએ કે નજીકમાં છો, અમદાવાદમાં છો, ગુજરાતમાં છો, તો એક વખત કિંમતી સમય લઈને આવીને સુવર્ણ આર્ટ જ્વેલરીની મુલાકાત કરો. તમને તમારો અનુભવ આનંદ અનુભવશો, બરાબર છે? આગળ વાત કરીએ, અત્યારના વેસ્ટર્ન જમાનામાં અને સુપર કલેક્શન હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે એના પહેર્યા પછી એકદમ રીચ લુક આવશે, બરાબર છે? એમાં પણ ડેલિકેટ છે, કલરેબલ છે, એક લાઈન, બે લાઈન, બરાબર છે? મધર ઓફ પર્લ, આ વચ્ચેનો જે પીસ છે એ રિયલ સોનામાં, રિયલ ડાયમંડમાં જે મધર ઓફ પર્લના કલેક્શનમાં બને છે એ તમને રૂબરૂ હાજર સ્ટોકમાં જોવા મળવાનો છે. અને આ બધા સેટો આજથી વર્ષો પહેલા, બરાબર છે, રાજા મહારાજાના સમયમાં જે રાણીઓ પહેરતા હતા એ બધું કલેક્શન સુવર્ણ આર્ટ જ્વેલરી દરેકે દરેક રાણીઓ માટે લઈને આવ્યા છે, બરાબર છે? તો વિડીયોના માધ્યમથી દરેકે દરેક રાણીને ઓપન ઇન્વિટેશન છે, બરાબર છે? સિંગલ લાઇનમાં પણ સુપર ડેલિકેટ પીસ છે, તમે જોઈ શકો છો. અને આના પર્લનું ફિનિશિંગ મારે કહેવાની જરૂર નહીં, તમને કદાચ વિડીયોના માધ્યમથી જોવા જાણવા મળતું હશે. પછી એમાં તમારે બ્યુટીફુલ કલરમાં જોઈએ તો સુપર પીસ છે, બરાબર છે? હાઈએસ્ટ સેલિંગ પીસ છે, કારણ કે આ તમને ચકરીવાળું કામ પૂરા અમદાવાદમાં, ગુજરાતમાં નહીં, પૂરા વિશ્વમાં ક્યાંય જોવા જાણવા મળશે નહીં. એન્ટિક જોડે જોડે આ વસ્તુ બતાવવાનું કારણ એક જ છે કે તમને સુવર્ણ જ્વેલરીમાં મેં તમને વાત કરી એવી રીતે American diamond, mother of pearl, pearl કામમાં, પછી જડતરમાં, જેસલમેરીમાં આ જડતરનો પીસ છે, તમે જોઈ શકો છો. એના જે નીચેના બીટ્સ છે એ બહુ બ્યુટીફુલ છે, તમને જોઈને ગમી જાય. જે સોનામાં 2-2.5 લાખ, 3 લાખ, 4 લાખમાં થાય છે એ આપણે ત્યાં 1500, 2000, 2500માં મળશે. આગળ વાત કરીએ તો એન્ટિક ઘડિયાળની વાત કરીએ, બરાબર છે? તો કંપનીની ઘડિયાળ આવવાની છે, 1 યર વોરંટી આવશે. પાછળથી પણ એનું ફિનિશિંગ જોઈ શકો છો, બરાબર છે? બે બે આની, બે ચાર આની, બે છ આની, બે આઠ આની હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાના છે. કોઈને કડામાં પસંદ છે તો એકદમ બ્યુટીફુલ લુકમાં કડામાં પણ તમને જોવા જાણવા મળશે. જેવું ફિનિશિંગ ઉપર છે એવું જ ફિનિશિંગ અંદર આવવાનું છે. કોઈને મોતીવાળી ગમે છે, બરાબર છે? આ તમે જોઈ શકો છો, હાફ કડું છે અને પછી બ્રેસલેટ ટાઈપ છે. કોઈને મોતીવાળી ગમે છે તો આપણી જોડે મોતીમાં પણ સિટીઝેનના કંપનીનું ડાયલ સાથે બેસ્ટ કલેક્શન મળવાનું છે. તમે જોઈ શકો છો કે આને પહેર્યા પછી કોઈ એમ નહીં કહે કે ખોટી છે, બરાબર છે? અને જે લોકોને રિયલ પહેરવાનો ખૂબ શોખ છે, બરાબર છે, એ લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે. તમે જોઈ શકો છો કે અત્યાર સુધીનું બેસ્ટ એવર કલેક્શન હાથમાં પહેરવાના બ્રેસલેટમાં આમાં 20-20 પીસ ડિઝાઇનમાં અને સ્ટોકમાં હાજર છે, વહેલા તે પહેલા. પછી વાત કરીએ, એન્ટિક પીસ વચ્ચે આવશે, તમે જોઈ શકો છો, બરાબર છે? મલ્ટી કલરમાં આજુબાજુ એનું ફિનિશિંગ કામ પાછળ પણ તમે જુઓ અને દરેકે દરેક વસ્તુનું પાછળ કડીઓ એક્સ્ટ્રા આપેલી છે, પણ મેટ ફિનિશિંગ છે, એટલે નાનું મોટો હાથ હોય તો તમે ઇઝીલી પહેરી શકશો. આગળ વાત કરીશું કે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો, કોઈ પણ સિટીમાંથી છો, ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો, તો તમારા રહેતા રિલેટિવને અમદાવાદમાં બાપુનગર અને નિકોલમાં બે શોરૂમ છે. બાપુનગરમાં 10 વર્ષથી છે, બાપુનગર ચાર રસ્તાએ. નિકોલમાં 2 વર્ષથી છે, રસપાન ચાર રસ્તાએ. નિકોલ ડીમાર્ટ રોડ મેન છે, એ ચાર રસ્તા ઉપર જ છે, મેન રોડની દુકાનો છે, બે શોરૂમ છે, બરાબર છે. આવનારા સમયમાં હું એક જ વસ્તુ, એક જ રિક્વેસ્ટ કરીશ બધાને કે આવનારા સમયમાં તમે એક એવો પ્લાનિંગ કરો, એક એવી જગ્યાએ તમે આવો જ્યાં તમને એક સાથે બધું કલેક્શન જોવા જાણવા મળે. અને અમને અમારા કરતા માલ ઉપર વધારે વિશ્વાસ છે. અમને એવું છે કે સુવર્ણ જ્વેલરીનો માલ ઘરે ઘરે પહોંચે. અને આગળ વાત કરીએ તો અત્યાર સુધી 500, 700, 1000 રૂપિયાની પ્રોડક્ટ આપતા હતા. હવે જે માર્કેટમાં 2500, 3000, 5000માં મળે છે એ ફક્ત ને ફક્ત 1000 રૂપિયામાં આપવામાં આવશે. સાચું સાંભળ્યું મિત્રો તમે, બરાબર છે. આ ડબલ લાઈનના સેટ 1000 1500 રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થવાના છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આની કિંમત માત્ર ને માત્ર 1000 રૂપિયા છે, બરાબર છે. તમારે જોવું હોય તો જોઈ શકો છો. અને ઓનલાઈન લેવા માંગતા લોકો માટે એક સુનહેરી તક છે. ઘરેથી વેચવા માંગતા હોય, બરાબર છે, તો આ વિડીયોમાં આપેલ સ્ક્રીન નંબર ઉપર, આપેલ ઇન્સ્ટા આઈડી ઉપર તમે મેસેજ ડ્રોપ કરીને, ફોન કરીને ઇન્ક્વાયરી લઈ શકો છો. 1500માં પણ 20 પેટર્ન અને 20 ડિઝાઇન હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાના છે. આગળ વાત કરીએ તો જડતરમાં રિંગ છે, તમે જોઈ શકો છો. જડતરમાં પણ બ્યુટીફુલ રિંગ આવી ગઈ છે, બરાબર છે, જે 200 250ની રેન્જથી સ્ટાર્ટ થવાની છે. પછી મોતીમાળા કલેક્શનમાં ડેન્ટિંગ પેન્ટિંગ મીનાવાળા કામમાં, જડતરના નાના નાના પીસમાં, જાડા પટ્ટામાં હાજર સ્ટોકમાં તમને સેટો મળવાના છે. આગળ વાત કરીએ તો ચોકરમાં છે. ચોકરમાં અત્યાર સુધીના લેટેસ્ટ મેટ ફિનિશિંગમાં તમને અમદાવાદી કુંદન વિથ રાઉન્ડ પેન્ડલ ચોકર જોવા મળવાના છે. એની બ્યુટીફુલ ઇયરિંગ્સ પણ સુપર છે, તમે જોઈ શકો છો, બરાબર છે. કોઈને નાની એવી ગમે છે ડોલ્સમાં તો બહુ સુપર ઇયરિંગ્સ છે, બરાબર. એમાં તમને ષટકોણ ટાઈપનું પેન્ડલ જોઈએ છે, ચોરસ ટાઈપનું જોઈએ છે, ગોળમાં અમદાવાદી કુંદન તમે જોઈ શકો છો કે જોઈને જ ગમી જાય, બરાબર છે. આગળ વાત કરીએ તો હાથમાં પહેરવાના બ્રેસલેટ, હાથમાં પહેરવાના કડા, આ બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં તમને જોવા જાણવા મળવાની છે, બરાબર છે. જેનો હાથ હેવી છે, બ્રોડ છે, જેને બ્રોડ પહેરવું છે, આનું ફિનિશિંગ કદાચ તમને દેખાતું જ હશે, બરાબર છે. આના વખાણ કરીએ એટલા ઓછા છે.
તમે જોઈ શકો છો કે સીઝેડ ડાયમંડની બાજુમાં મોતીવાળી માળાની આખી લાઈન લગાવેલી છે. આગળ વાત કરીએ તો અમદાવાદી કુંદન વિથ સીઝેડ ડાયમંડનું ફિનિશિંગ તમને જોવા જાણવા મળવાનું છે, બરાબર છે. આ જડતરનું છે, આ ફ્લેક્સિબલ આવશે, કોઈને નાનો મોટો હાથ હોય ઘરમાં એક બે જણાને પહેરી શકાય છે, બરાબર છે. આ બધા જ તમને હાજર સ્ટોકમાં સુવર્ણ જ્વેલરીમાં હાજર સ્ટોકમાં મળવાના છે. સ્ક્રીનશોટ પાડીને આવી શકો છો. હવે વાત કરીએ કે કડામાં બહુ બધા ના ઓપ્શન બતાવી દીધા, તો આપણે બ્રેસલેટની વાત કરીએ. બ્રેસલેટમાં હું તમને બે જ પીસ બતાવીશ જે એવરગ્રીન છે, બહુ જ ચાલે છે, બરાબર છે. એક આ મેટ ફિનિશિંગમાં છે અને એક ડાયલેકરમાં છે. તો ડાયલેકરમાં તમે જોઈ શકો છો કે આ બાજુબંધ તરીકે પણ યુઝ થઈ શકે અને આ લટકણવાળું છે, પાછળ છેડિયું આપવામાં આવશે, તમે બાજુબંધ તરીકે પણ યુઝ કરી શકો છો. આની કિંમત 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 1000 રૂપિયાની અંદર છે. આટલી પેટર્ન, આટલી વેરાયટી હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાની છે. હવે વાત કરીએ, કડા બતાયા, બ્રેસલેટ બતાયા, હવે કડું વિથ બ્રેસલેટ, એનું ફિનિશિંગ, એનું કામ સુપર લુકિંગ છે. તમે જોઈ શકો છો કે નીચે નાના એવા ડુલ્સનો એકદમ ચાર્મિંગ પીસ લગાવેલો છે, જે જોઈને ગમી જાય, બરાબર છે. હવે આ નવા હાજર સ્ટોકમાં તમને 1000 રૂપિયાના ત્રણ, સાચું સાંભળ્યું મિત્રો તમે, 1000 રૂપિયાનું એક વેચાય છે માર્કેટમાં. આપણે ત્યાં 1000ના ત્રણ આપવાનું કારણ એક જ છે કે સુવર્ણા જ્વેલરી ડાયરેક્ટ કારીગરો જોડેથી વસ્તુ લાવીને તમને બેસ્ટમાં બેસ્ટ માલ આપવાની કોશિશ કરે છે. અને તમે બ્રેસલેટ પહેરતા હોય, જોડે જોડે એન્ટિક વીટીની જરૂર હોય તો હાજર સ્ટોકમાં બધી જ વીટીઓ કદાચ આમાં 20-20, 50-50 પીસ હાજરમાં જોવા જાણવા મળવાના છે, બરાબર છે. આ બધી જ વસ્તુ તમને માર્કેટમાં 500, 700, 1000માં મળતી હશે, આપણે ત્યાં 500 રૂપિયાની બે. સાચું સાંભળ્યું મિત્રો તમે, આ બધી જ વસ્તુ 500 રૂપિયાની બે મળવાની છે. ચાલે નાની લો, મોટી લો, જાડી લો, પતલી લો, 500 રૂપિયાની બે. અત્યાર સુધીનું અદ્ભુત અને જોરદાર કલેક્શન મળવાનું છે, બરાબર છે. તમે જોઈ શકો છો કે આપણી જોડે લોટીમાં પણ ઘણું બધું નવું કલેક્શન આવી ગયું છે, બરાબર છે. આમાં 1500, 2500, 3500 અને 8000 સુધીની રેન્જની જોવા જાણવા મળવાની છે. અને દરેકે દરેક વસ્તુ અત્યારનું લેટેસ્ટ, એટલે કે આવનારા 5 વર્ષમાં તમે યુઝફુલ કરી શકો, જોડે જોડે કોઈને you gift સંબંધ તમે કોઈને આપી શકો, બરાબર છે. સુવર્ણા જ્વેલરીમાં આવી અવનવી વસ્તુઓનો ખજાનો તમને જોવા જાણવા મળવાનો છે. આગળ વાત કરીએ તો લગ્ન પ્રસંગમાં દરેકે દરેક ઘરમાં વપરાતી વસ્તુ એટલે કે કંકાવટી 500, 700, 1000 રૂપિયાની રેન્જમાં મળી રહેવાની છે, બરાબર છે.
હવે આ જ વસ્તુ હું તમને રૂબરૂ આવો તો પણ કહીશ અને એકવાર હું તમને એડ્રેસ મેન્શન કરી દઉં, સ્ક્રીન ઉપર દેખાતું જ હશે તો પણ એકવાર કહી દઉં કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં બે શોરૂમ છે અમદાવાદ નિમિત્તે, અમદાવાદ ખાતે, બરાબર છે. એક બાપુનગર ચાર રસ્તાએ, બાપુનગર ચાર રસ્તાએ એબી વિદ્યાલય સ્કૂલ છે, એની બાજુમાં 10 વર્ષથી છે. અને બીજો છે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સમાં. વૈકુંઠ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 21 અને 22 નંબરનો શોરૂમ છે. અહીંયાના ફેમસ, એટલે કે નિકોલના ફેમસ ગાયત્રી ગાંઠિયાની એક્ઝેક્ટ બાજુમાં, એક જ દિવાલ બાજુમાં છે, બરાબર છે. તો તમે કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ જગ્યાએથી આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા હોય અને આ બધું કલેક્શન લેવા માંગતા હોય તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં અને તમારી મનગમતી વસ્તુ તમને આમાંથી કોઈ ગમે છે તો એને સ્ક્રીનશોટ પાડીને આપેલ સ્ક્રીન નંબર ઉપર તમે મોકલીને ડિટેલ લઈ શકો છો. હવે વાત કરીએ કે સુવર્ણ આર્ટ જ્વેલરી તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય, બરાબર, જેના મમ્મી પપ્પા ના હોય, એમને લગ્ન સમયે અમારે ત્યાંથી નાની મોટી ખરીદી કરે છે તો તદ્દન એક મોટો સેટ ફ્રીમાં આપવામાં આવશે, બરાબર છે. લોંગ સેટ, શોર્ટ સેટ, ટીક્કા બુટ્ટી સાથે. એ તમે જૂના વિડીયોમાં પણ જોયું જ હશે, એ સિસ્ટમ હજી ચાલુ જ છે. તમારા ધ્યાનમાં એવી કોઈ સમાજમાં એવી કોઈ છોકરીઓ હોય જેના પેરેન્ટ્સ ના હોય તો એ લોકોને તમે આ વિડીયો શેર કરીને ચિંધે એનું પૂન ગણાય તો એ રીતે તમે માર્ગદર્શન આપી શકો છો. આગળ વાત કરીએ તો ઘરેથી વેચવાવાળા લોકો અત્યારે જ ફોન કરો. એક ફોન કરશો બિઝી આવે છે તો બીજા ફોનની રાહ જુઓ, અમે સામેથી અમારી ટીમ તમને કોન્ટેક્ટ કરશે. કારણ કે તમે લોકો એટલો બધો પ્રેમ આપ્યો છે, એટલો બધો અમારો વિડીયો વાયરલ થયો છે, બરાબર છે, કે સૌ કોઈનો ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે લાઈક કરતા રહો અને આગળ શેર કરતા રહો. એ સિવાય પ્રીમિયમ વસ્તુ જોડે જોડે મીડિયમ વસ્તુની વાત કરીએ તો રેગ્યુલરમાં રોજ બરોજ પહેરવાની વસ્તુઓમાં તમને બુટ્ટીઓ મળી રહેવાની છે 20 રૂપિયાથી સ્ટાર્ટ થતી, બરાબર છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આગળ વાત કરીએ તો રોઝગોલ્ડની રેગ્યુલર પહેરાય એવી બુટ્ટીઓ 100, 150, 200 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 200, 250, 300 રૂપિયા સુધીની મળી રહેવાની છે. નાની નાની બુટ્ટીઓ, બરાબર છે, જેમ કે આવી 100 રૂપિયાથી સ્ટાર્ટ થશે. હવે બાજુમાં તમને એન્ટિકનું કલેક્શન બતાવ્યું, એવી રીતે અહીંયા રોઝ ગોલ્ડ, પછી સિલ્વરમાં તમે જોઈ શકો છો કે હાજર સ્ટોકમાં આપણી જોડે ચોકરથી લઈને બધી જ વસ્તુ જોવા જાણવા મળવાની છે, બરાબર છે. ભાડે પણ મળશે, વેચાણ પણ મળશે. અને તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય જેના મમ્મી પપ્પા ના હોય, બરાબર છે, લગ્ન સમયે સુવર્ણ આર્ટ જ્વેલરીમાંથી ખરીદી કરે છે તો એક લોંગ સેટ, શોર્ટ સેટ, ટિક્કા બુટ્ટી સાથે, એટલે કે આખો સેટ ફ્રીમાં મળવાનો છે, બરાબર છે. જે લોકો નવા છે એ ફોરવર્ડ કરજો, જેથી કરીને ચિંધે એનું પૂન ગણાય. અને એડ્રેસની ફરીથી વાત કરું તો બાપુનગરમાં 10 વર્ષથી છે, બાપુનગર ચાર રસ્તાએ, નિકોલમાં રસપાન ચાર રસ્તાએ, વૈકુંઠ કોમ્પ્લેક્સમાં. અને જોડે જોડે તમે સુવર્ણ જ્વેલરીની મુલાકાત લેવા એક વખત આવો છો તો તમને આનંદ અનુભવ થશે, કારણ કે આ એક જ દુકાનમાં તમને માથાની બંદીથી લઈને પગની પાયલ સુધી બધું હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે, જેમાં 20 રૂપિયાથી લઈને 5000 સુધીની એવી પ્રોડક્ટ હશે જે તમને આખા અમદાવાદમાં નહીં, આખા ગુજરાતમાં નહીં, આખા વિશ્વથી અલગ જોવા જાણવા મળશે. Thank you so much. જય શ્રી રામ.